એ જોવો તો આમાંથી હું શું પહેરું?
આ બ્લુ પહેરી સારું લાગશે.
આમાં ફોટા પડી ગયા છે.
કાંઈ નહીં તો મરૂન પહેર લે.
આમાંય મારા ફોટા પડી ગયા છે. મારા પાસે કપડાં જ નથી.
કબાટમાં હમાતા નથી એટલા કપડા છે ને કાલ તો કહેતી હતી કે નવો કબાટ લેવો પડશે કે કપડા નથી.
કપડાં તો હજી નથી હમાતા, પણ મન ન થાય એવા હું અલગ કરું ને તો અડધો કબાટ થઈ જાય.
તો કપડાનું રહેવા દે ને, આ શરીર ઘટાય.
ઈ રેવા દ્યો ની, એન કરતા કબાટ હેલો પડશે.
તું ઘર ભેગી નહીં થાને.
આનો પગાર આવી ગયો લાગે છે. એ હમણાં નવરાત્રી આવે છે, મારે ચણિયા ચોળી લેવી, ત્રણ હજાર રૂપિયા આપો.
तेरा भला हो।
એ હું ગયા મહિને પાર્લરમાં ગઈ હતી ને તેનું બિલ બાકી છે, બે હજાર રૂપિયા આપો ને. હમણાં ગેસનો બાટલો લખાવાનો છે.
ये भगवान क्या जुल्म है।
આજ સાત તારીખ છે ને, દૂધનું બિલ બાકી છે,
હા, કેટલા છે એના?
બે હજાર રૂપિયા. આ તમને કહું, આમે આખા મહિના મારે કેટલું લેવાનું હોય, નાના મોટું ઝીણા મોટું કેટલું બધું લેવાનું હોય, આમે ચાર પાંચ હજાર રૂપિયા આપી દો ને.
એક કામ કર, હાલે આ તું બધા તું જ રાખ.
આટલા વર્ષો થઈ ગયા તોય ખબર નથી પડતી ઘરવાળી સામે પૈસા ન ગણાય એમ.
હા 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 હા, બહુ ભૂખ લાગી છે. શું છે જમવા, શું બનાવ્યું?
દૂધીન શાક ને રોટલી.
એટલે પણ હું જઈ હોય ત્યારે દૂધી ને ભીંડા ને લીંડા ને કોબી નો એવા શાક તું બનાવતી હોય, કઈક મજા આવે એવું સારું લાગે એવું કાંઈક શાક બનાવીને.
હું વળી સારું લાગે એવું તમારે ખાવું છે?
હમ તો ભરેલા રીંગણા, હા, બાજરાનો રોટલો અને એમાંય કાંદો, હા હા, મજા પડી જાય આમ જોતું.
ભરેલા રીંગણા અને બાજરાનો રોટલો ખાવો છે?
હા, બનાવી દે.
પેલા હું એક ચેલેન્જ કહું ને એ પૂરી કરી દો. હાલો પછી બનાવી દઉં.
શું તારી ચેલેન્જ છે વળી?
હાલો હાલો કહું તમને.
આ શું છે? આ લીંબુ ના પાણીનો ગ્લાસ ને
ઈ તો ચેલેન્જ છે. જો આ લીંબુ આ ગયું પાણીમાં, એને તમારે હાથથી કાઢવાનું છે.
अच्छा,
કાઢતી સમયે એટલું ધ્યાન રાખવાનું છે કે પાણી ઢોળાવવું જોઈએ નહીં અને કોઈ બીજી વસ્તુનો ઉપયોગ કરવા નથી, હાથેથી જ કાઢવાનું છે.
ठीक है, ठीक है, समझ गया।
જો એટલું કામ તમે કરી દીધું ને તો તમે જે કહો ને એ હું બનાવી દઈ, નહીતર જે હું બનાવું ને તમારે ખાવું જોઈએ.
આમાં શું મોટી વાત છે? લાઈને આગળ આ બધું બારું આગળ ફટ ના રાખે.
પાણી નો ઢોળાવવું જોઈએ.
ગ્લાસ તો મોટો લેવાય ને, આવા નાના ગ્લાસમાં આંગરા બે જાય છે, અડધો ભરાય, આમાં આખા ભરીને તમે લ્યો.
ચેલેન્જ એને જ કહેવાય.
ના ભાઈ, કેમ થાય? આ દૂધી ખાવી પડશે. હમ ચમચી બમચી કાંઈ નહીં.
નહીં નહીં, કાંઈ હાથનો જ ઉપયોગ કરવાનો છે,
ભાઈ કેમ કાઢવું? આ દૂધી ખાવી પડશે. આ ડોકરું નહીં
આડો નથી કરવાનો, આમ જ કાઢવાનું.
અત્યારે ચેલેન્જ દીધી, પણ આ નીકળી જાય શક્ય છે ભાઈ?
હા બધું શક્ય છે. પછી હું કાઢી દઈ ને તો તમે હું બનાવની ખાવું જોઈએ.
મને
હા શક્ય જ છે.
મારું બેટું અઘરું છે, મને જ લાગતું નથી આ શક્ય હોય એવું. બીજો હાથ લો, પણ હાથે કાઢવાનો છે ને, બીજો એક હોય બે હોય.
નહીં, એક જ હાથે કાઢવાનું. નહીં,
ગ્લાસ આડો તો રે ને.
ના, બે હાથે નથી કાઢવાના થતા કાઢવાના.
એ ભાઈ આપ કાઢ તું, મારાથી નહીં નીકળે.
તો હું કયું ખાવું જાઉં?
હા ભાઈ ખાઈ લેવું. હું જોઉં ને નીકળે છે કે નહીં. હમ. હમ.
ચાલો હવે દૂધી ખાવાની છે.
મમ્મી, હું કાલથી સ્કૂલે નહીં જાઉં.
કેમ?
હું કેમ? મારા ટીચરના વિચાર મળતા જ નથી.
તારા ને તાર ટીચર ના વિચાર ન મળે એટલે હું સ્કૂલે નહીં જવાનું?
નહીં.
આ ઘરમાં હું બાર વર્ષથી આવી છું, તાર પપ્પા ના મારા વિચારો નથી મળતા તોય હું અહીં પડી છું ને.
બાત તો સહી હે. આહ, લે આ તાર પેટમાં દુખવાની દવા.
પણ મને ક્યાં પેટમાં દુખે છે?
પેટમાં નથી દુખતું તો માથું દુખતું.
નહીં,
ચાલે તાર માથા દુખે.
માથું નથી દુખતું.
માથું નથી દુખતું તો શરીર દુખતું. ચાલે તારા શરીરના હાંધા દુખાવે.
યા કાંઈ શરીર ના કોઈ હાંધા નથી દુખતા મને.
એવું છે? તો આ તો આ આંખના ટીપા છે, આંખમાં બળતરા થતી છે?
એટલે આંખોમાં કઈ બળતરા નથી થતી મને.
કાંઈ નથી થતું?
નહીં, હાજે હારી જ છું.
એકદમ હાજે હારી કમ્પ્લેટ.
હા,
તો હાજે મહેમાન આવવાના છે અને એમાંય મારી બેન આવવાની, તારી નણંદ, બરાબર? તો ટાઈમે રસોઈ થઈ જવી જોઈએ, કઈ નાટક ન જોઈએ. મને પેટમાં દુખે છે, હાથ પગ દુખે છે, માથું દુખે છે ને આંખું બળે છે ને.
प्यारी समझ गई।
કેટલી મસ્ત જગ્યા છે. કંઈક કરો ને સ્પેશિયલ મારા માટે.
હું તારે સ્પેશિયલ કરવું હે?
મને ગમે ઈ. મને ન ગમે તો કઈ તમને ગમે ઈ, પણ કંઈક સ્પેશિયલ કરો ને. કેટલી મસ્ત જગ્યા છે જો.
આપને ગમતું તેવું થઈ ગયું, મજા આવી ગઈ. હાલો બોલો લ્યો, સૂતી હોય ત્યારે કેટલી શાંત લાગે હે, બાકી જાગતી હોય ને ત્યારે આખા ઘરમાં બાવ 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 બાવ.
હા, હું વિચારતી હતી કે હવે તમે છે ને ઓલી તમને ઓલી મારી ફ્રેન્ડ ગમતી હતી ને એની હારે વાત કરાવી દઉં.
ये तो लेटेस्ट न्यूज है।
હા, હવે તમે નોકરી સારી લાગી ગયા છો, ઘરની બધી જવાબદારી ઉપાડી લીધી છે, તો મને એમ થાય છે કે હવે તમારા બેના લગ્ન કરાવી જ નાખું.
क्या बात कर रहे रे बाबा?
હે, હું કહેતો હતો, મને છે ને હવે તારી ફ્રેન્ડમાં કઈ રસ નથી, પણ મારી હારે એક ઓફિસમાં એક છોકરી છે, નોકરી કરે છે, બહુ મસ્ત, મને બહુ ગમે છે. મારે એની હારે લગ્ન કરવા છે.
મોટા ભાઈ, તમે ઘડીક ફોન રાખો તો મારે એક કામ આવી ગયું છે, બસ કરવું હો.
तेरा भला हो।
જમવાનું બનાવું છું, ખાવો ને?
ના, હું નહીં ખાઉં.
બસ અડધી રાતે નહીં માંગતો, નહીં બનાવી દઉં.
હા તો કઈ નહીં, નહીં માગું, તું શાંતિથી હુઈ જા. લે, રાતના ત્રણ વાગી ગયા. હવે ભૂખ લાગી હે. હા તો બનાવવાનું કીધું હોત તો સારું હતું. લાય જોવા દે કિચનમાં કઈ પડ્યું છે. ભજીયા! આવા કઈ લીંડા જેવા ભંગાર ભજીયા કોણ બનાવે?
પડશે હલકાને.
એ હું તને શું કહું, આ હાથા આઠમની રજા છે ને તો અમારા ઓફિસમાંથી દસ જણા ફરવા જાય છે, તો હું જાઉં એમાં ભેગો?
હા તો જાવ ને, એમાં હું તમારે ક્યાં રોજ રોજ જવું હોય?
હાચું? Thank you.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો.
હા ભલે.
તમારા ઓફિસમાં તો લેડીસો કામ કરે છે ને, તો એમાંથી ફરવામાં લેડીસો કેટલી હેરે છે?
હા કામ કરે છે ને. ના આવું. ઓય ક્યાં ગઈ? જમવાનું બની ગયું? તૈયાર કરજે, બહુ ભૂખ લાગી હે.
જમવાનું નહીં બને.
હા કેમ?
આ હાયતા માઠા મોબોર આખા ગામના ઘરવાળા એની ઘરવાળીઓને ફરવા લઈ જાય છે અને તમે એક સવો જુગાર રમવામાંથી નવરા જ નથી થતા. આ શું થયું જુગારમાં અને કેટલા હારીને?
અરે હું હારીને થયો, આજ તો હું દસ હજાર રૂપિયા જીતીને આવ્યો છો.
હે, હમણાં જ તમારા માટે બે મિનિટમાં ગરમા ગરમ જમવાનું બનાવું.
तेरा भला हो।
હવે જમવાનું બની ગયું?
જમવાનું હમણાં બની જાય, પણ એ તો કયો આઈસ કેટલા જીતીને આવ્યા?
અરે જુગાર કઈ મારા માસીનો દીકરો છે, એ કોઈનો હગો ન થાય. જુગારના પૈસા જુગારમાં જાય. આજે તો વીસ હજાર હારી ગયો.
જુગારમાં વીસ હજાર રૂપિયા હારી ગયા, આના કરતા મને ફરવા લઈ ગયા હોત તો પાંચ હજાર માં પતી જાત.
બાત તો સહી હે.
વીસ હજાર રૂપિયા લીધા વગર ઘરમાં નહીં આવતા ને જો આવ્યા ને તો ટાટિયો ભાંગી જાય.
વાત તો હાચી હો ભાઈ, જુગાર રમવા કરતા કરતા એને ફરવા લઈ ગયો હોત તો પાંચ હજારમાં પતી જાત. પણ મેં તો હવે ભૂલ કરી, તમે નહીં કરતા. ફરવા લઈ જાજો, જુગાર નહીં રમતા. હાલો હવે ક્યાંક ગોતી ઠેકાણું.
નહીં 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 ભાઈ, ઈ મારે સાંભળવાનું થતું જ નથી. બધાની ઘરવાળી જાય, મારી ઘરવાળી કેમ ન જાય? આ રાજુની ગઈ, રઘાની ગઈ, પસાની ગઈ, એક એક કરીને બધાની ઘરવાળી પૂગી ગઈ. મારી ઘરવાળી દર વખતે રહી જાય. ના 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 ના, તું ભાઈ તું ગમે ઈ વ્યવસ્થા કર, મારી ઘરવાળી આ વખતે નહીં રહેવી જોઈએ, મારી ઘરવાળી જાવી જ જોઈએ. બરાબર ને? જાય ને?
હા, જાય જ. હું વારે વખતે હું રહી જાઉં છું.
હા બસ, જો ઈ આ વખતે ભાઈ તું મારે કાંઈ સાંભળવાનું થતું જ નથી, તું રહેવા દે. બધાની ઘરવાળી જાય તો મારી ઘરવાળી કેમ ન જાય? એક જ વાત, બરાબર? ફોન મૂક હાલ.
પણ જવાનું છે ક્યાં?
પાગલ ખાને.
तेरा भला हो।